મોતીવાડા હાઈવે પર મોંઘીદાટ હાયરાઇડર કારના બોનેટ લાઇટમાં ચોરખાનામાં રૂપિયા 2.77 લાખના દારૂ સાથે ઈસમ ઝડપાયો. પારડીના મોતીવાડા હાઈવે પર દમણથી સુરત મોંઘીદાટ હાઈરાઇડર કારમાં ચોરખાના બનાવી રૂપિયા 2.77 લાખના દારૂની હેરાફેરીમાં બુટલેગર ઝડપાયો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડીના મોતીવાડા નેશનલ હાઈવે નંબર 48 એસઆર પેટ્રોલ પંપ સામે વોચ ગોઠવી હતી, ત્યારે હાઈરાઇડર કાર નંબર GJ 15 CN 6658 આવતા પોલીસે રોકી હતી, જેમાં બોનેટના ભાગે તથા પાછળની લાઇટ અને બમ્પરના ભાગે બનાવેલ ચોરખાનામાં દારૂની બોટલ નંગ 600, જેની કિંમત રૂપિયા 2.77 લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સંજય કાંતિભાઈ પટેલ, રહેવાસી સુરતને ઝડપી પાડ્યો હતો અને દારૂનો જથ્થો, મોબાઈલ, કાર સહિત કુલ રૂપિયા 9.82 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને દારૂનો જથ્થો ભરાવનાર દમન શુક્લા, જેની પૂરા નામ થામની ખબર નથી, અને મંગાવનાર સુનિલ પ્રવીણ પટેલ, રહેવાસી સુરત, બંનેને વોન્ટેડ બતાવ્યા હતા અને પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.